Talaja શહેરમાં આવેલ વાવચોક વિસ્તારમાં આવેલ જીએમ મોબાઈલ તેમજ ન્યૂ જીએમ મોબાઈલની દુકાનમાં ચોરી. પ્રાપ્ત થતી માહિતી અનુસાર તળાજા શહેરમાં ચોરીના બનાવો બનતા યથાવત રહ્યા છે. જેમાં આજરોજ દુકાનમાં રાત્રિના સમયે ચોરીનો બનાવ બન્યો હતો, જેમાં પંચ્યાસી હજાર રૂપિયાની રકમના મોબાઈલની ચોરી થવા પામી છે. તળાજા શહેરમાં મુખ્ય વિસ્તારમાં ગણાતા વાવચોકમાં આ બનાવ બન્યો છે. બનાવને પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. તપાસની સિસોદિયા સાહેબ તેમજ વનરાજસિંહ ગોયલ, ભાવેશભાઈ તથા અતુલભાઈ સહિતના પોલીસ સ્ટાફ બનાવ સ્થળે દોડી ગયો હતો અને બનાવની તપાસ કરીને આગળની તપાસ ચાલુ કરી હતી. વધુ અહેવાલ અશોક સગર, તળાજા.